સુરત જિલ્લા પોલીસ એક્શન મોડમાં દેખાય છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિને લઈ દરિયા કિનારા એલર્ટ કરવામાં આવ્યા છે, ત્યારે ઓલપાડના ડભારી દરિયા કિનારે કોસ્ટલ એરિયામાં પોલીસ દ્વારા સંદિગ્ધ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. દરિયાઈ વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યું છે, તો આ સાથે પોલીસના અધિક્ષકો દ્વારા ગ્રામજનો સાથે મીટિંગ કરવામાં આવી હતી. ગ્રામજનો, સાગર ખેડુઓ તેમજ દરિયા કિનારે આવતી બોટની ઓળખ પરેડ અંગે સ્થાનિક લોકોને સૂચના આપવામાં આવી છે. જો કોઈ પણ વ્યક્તિ સંદિગ્ધ હાલતમાં અથવા તો શંકાસ્પદ હાલતમાં અથવા તો બોટ શંકાસ્પદ હાલતમાં દેખાય તો પોલીસને જાણ કરવા સૂચના આપવામાં આવી છે. ઓલપાડ પોલીસ દ્વારા કોસ્ટલ એરિયામાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કોસ્ટલ એરિયાના દુકાનદારો, ગ્રામજનો સાથે પોલીસ બેઠક કરી રહી છે અને પોલીસની સાથે કનેક્ટ રહેવા માટે ગ્રામજનોને કહેવામાં આવી રહ્યું છે.
હાલના પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા અને સુરત જિલ્લાના અધિક્ષક શ્રી અને ડીઆઈજી શ્રી હિતેશ જોશી સાહેબની સૂચનાથી ઓલપાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા દરિયાઈ પટ્ટીના ગામો, લગભગ અઢાર જેટલા ગામો આવેલા છે, એ ગામોમાં ઓલપાડ પોલીસ તરફથી સાગર રક્ષક દળ, જીઆરડી, હોમગાર્ડ અને પોલીસના અધિકારી જવાનો દ્વારા સતત પેટ્રોલિંગ આ વિસ્તારમાં કરવામાં આવી રહ્યું છે. એનો ઉદ્દેશ એવો છે કે દરિયાઈ માર્ગે દુશ્મન દેશો તરફથી કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ આ વિસ્તારમાં ન થાય, કોઈ અજાણ્યા ઈસમો દરિયાકીના માર્ગે અંદર ઘૂસીને કોઈ પ્રયત્ન ન કરે દેશની સલામતીને જોખમ ઊભું કરવાની, એટલા માટેથી આ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ આ ડભારીના દરિયા કિનારા ઉપર આપણે ઊભા છીએ. ડભારી ગામના લોકોને અને આજુબાજુના ગામના લોકોને પણ આજે આ બાબતની સમજ કરવામાં આવી છે કે કોઈ અજાણ્યા માણસો બોટ દ્વારા કે આ વિસ્તારમાં ફરતા દેખાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. આ વિસ્તારમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાના તરફથી ફિશિંગ બોટ આવતી હોય છે, તો આ અહીંના સ્થાનિક લોકો એ બધાને ઓળખતા હોય છે. તેમ છતાં પણ કોઈ અજાણી બોટ જો દરિયાકીમાં દેખાય તો ફિશરમેન વોચ ગ્રુપના માણસો જે સભ્યો અમારી સાથે જોડાયેલા છે એમને પણ અમે સમજ કરી છે કે તાત્કાલિક પોલીસનું ધ્યાન દોરવું. સુરત ગ્રામ્ય પોલીસ તરફથી અને ખાસ કરીને ઓલપાડ પોલીસ તરફથી સતત ચોવીસ કલાક આ વિસ્તારોમાં જે દરિયાઈ પટ્ટીના ગામો છે એમાં પોલીસ તરફથી પેટ્રોલિંગ રાખવામાં આવશે, બંદોબસ્ત રાખવામાં આવશે અને લોકોની સુરક્ષા કોઈ પણ રીતે ન જોખમાય એના તમામ પ્રયત્નો કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Olpad.